હાર કરી વિકાસ કામો નો કર્યો ખુલાસો બંને નેતાઓ વચ્ચે આરોપ પ્રત્યારોપથી રાજકીય માહોલ અમને પણ હતા એને યાદ નથી કરવા જેને વસાહતની ચિંતા બિલકુલ કરી નહીં એટલા માટે થઈને આપણે પચીસ ત્રીસ વર્ષ એવા લોકોને લઈને આવ્યા કે જેને આપણી વસાહતની કોઈ ચિંતા ના કરી પણ તમે જે મારા ઉપર વિશ્વાસ ભરોસો મૂક્યો છે હું ખાતરી આપું છું કે વહેલા વહેલી તકે આપણે ફરીથી ભેગા એક જ જગ્યાએ જઈને તમામે તમામ વસાહતના ના ખાતમુહૂર્ત એક જગ્યાએ ભેગા થઈને કરશું અને વસાહતનો વિકાસ એ જ વાઘોડિયા તાલુકાનો વિકાસ થશે કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર સામેના જે ઉમેદવાર જીતીને મારે સામે આવ્યા છે એ જે કહી રહ્યા છે અંદર નીચે તપાસ કરે કે વિકાસ કેટલો થયો છે ને વિકાસ નથી થયો નર્મદા વસવાટની વાત કરે છે નર્મદા વસવાટના અંદર ગુજરાત વિધાનસભાના અંદર અવાજ ઉઠાવીને મેં કે નર્મદા વસવાટને વસવાટ કર્યા છે ને એમને ડામર સપાટીનો રોડ બનાવી આપ્યો તો બસો ને ચોસઠ વસાફ થશે ગુજરાતની બસો ચોસઠ ગુજરાતની વસાવટને મેં વિધાનસભાના અંદર રજૂઆત કરીને મંજૂર કરાવીને રોડ બનાવ્યા છે કોઈ વસાવટ બાકી નહીં હોય કે જ્યાં ડામર સપાટીનો રોડ ના બન્યો હોય આ ડંફર તો મારવાના બંધ કરો ભાઈ તમે શું કરતા હતા તમે પહેલાં શું હતા આજે શું છે એ એ મારા મોડામાંથી ના બોલાવતા તમે શું કરતા હતા બે નંબરનું શું કરતા હતા ઓઇલની ચોરી શું કરતા હતા ડીઝલ પેટ્રોલની ચોરીઓ શું કરતા અરે પાસામાં મેં તમને જોડાયો છે કેમ ભૂલી ગયો ભાઈ કયા ગુનામાં અંદર હતો તો ત્યારે મેં પાસામાં તને જોડાયો આવું બોલતા જરા વિચાર કરો અને મને છંચેરતા નહીં છંચેડશો તો તમારું બધું કૌભાંડ કાઢીશ અને મારા તો પચાસ ચાલીસ વર્ષના ઇતિહાસમાં ચાલીસ વર્ષના ઇતિહાસમાં એક બી ગુજરાતનો વ્યક્તિ યા બિલ્ડર યા કોઈ બી ઉદ્યોગ પછી શોધી લાવજો કે મેં કોઈનો રૂપિયા લઈને કામ કર્યો હોય ક્યાં ભ્રષ્ટાચાર કર્યો હોય ક્યાં કંઈક ખોટું કામ કર્યું હોય એવું એક વ્યક્તિ લઈ આવજો જીવનભરનો તમારો ગુલામ બની ગયો અને તારા જેટલા બી ભ્રષ્ટાચારને છે ને એ કાઢીને બતાવીશ કે શું સમજે તું મને જો મને છંચીરીશ ના હેરાનગતિ કરવાની સવાલ નથી આવતો પણ ખોટા ડંપાતો મારવાનું અને ખોટી વાતો કરવાની ગામડામાં આવશે તેમને ખાડા પડાવીને મોકલજો અરે ભાઈ ગામ કોઈ ગામ બાકી નહીં જે જે ગામ હોય એ ગામના અંદર રોડ મેં બનાવ્યા નર્મદા વસવાટના તો રોડ બન્યા જ પણ વડોદરા જિલ્લામાં પહેલામાં પહેલો ફોન સિક્સ લાઇન રોડ વાડિયા વડોદરાનો મેં ફરજ મંજૂર કરાવીને લાવ્યો હતો પછી સિક્સ લાઇનના રોડો ડભોઈ બન્યા અને બધી બધે ટેકાને લયા વિકાસ જે કર્યો છે તમારો એક બી વિકાસ બતાવો મારે તો જે તે વગર તો લોકોને ગ્રાન્ટ નર્મદા વસવાદને ગ્રાન્ટ નહીં મળી રીતે એ ગ્રાન્ટના આધારે બી મેં કામ ત્યાં કર્યું છે ત્યાં હેડફંપો બનાવ્યા છે પાણી બેસાડવાનું વાત કર્યું છે વિકાસની વાત કરતો હોય મોટામાં મોટું વિકાસનું કામ નર્મદાનું પાણી પીવાનું પાણી નર્મદાનું પાણી આખા વાઘોડિયા તાલુકાના અંદર પોંચાયો છે એ મધુશ્રી શ્રી વાત મેં એવું ના સમજતા કે નથી કર્યું અને પ્રજા બી જાણે છે ને પ્રજાને દબાવવાની વાતો ના કરતા મને દબાવવામાં તને છઠ્ઠી દબાવવાની યાદ ના કરાવી દઉં તો મારું નામ સુધી ના કેટલો હવે મને જંચેરતા નહી ભાઈ તું જ્યાં કે ત્યાં આવવા તૈયાર છું ભાઈ તો આજે વિકાસની વાતો કરતા હોય તો વિકાસ મેં કર્યો છે મારું નામ લીને નહીં કરતો મેં બી તારું નામ લીને નહીં કરતો પણ ધ્યાન રાખેલી તારા પરિસારો કેમ કરો કે વિકાસ કરવો હોય તો સારી રીતે કામ કરો લોકોની સેવા કરો તમે વોટ આપે છે એક એક વખત તમને ચૂંટાઈને મોકલ્યા છે તો લોકોના લોકોને ઘરનો દરવાજો તો બતાવો કોઈ મતદારે તારું ઘર જોયું છે ભાઈ પેટ્રોલ પંપનો ઓફિસ જોયું હશે આપણે લોકોના જે વાણા બનાયા એના એનામાં બોલાવીને ખવડાવીને પીડાવીને ધંધો કર્યો હશે પણ ઘેર બોલાવીને ચા પાણી નાસ્તો કરાયો છે આ મધુ શ્રીવાસ્તવ છે વાઘોડિયા એકસો છત્રીસ વિસ્તારના અંદર વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકાના એક બી વ્યક્તિ આવ્યો છે એમને ચા અને પાણીનો ભાવ પૂછ્યો હશે અને એના વિકાસના કામ ને અને બિના મૂલ્યે કામ કર્યો હશે કોઈ પૈસા લઈને કામ નથી કર્યું તમારા તો મળીયા શું કરી રહ્યા છે અને મરદિયાની વાત સાંભળીને આ જે વાક્ય કરતો હોય તો ભૂલી જજો એ મરણ ત્યાં કાલે શું હતા અને કોણ હતા એ મહારાજ માણસ હતો